સુરતના પતિના આપઘાતની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. શહેરના પાલ વિસ્તારમાં રહેતા એક શખ્સે પત્નીના કારણે આપઘાત કર્યો હતો. ત્યારબાદ તેના ભાઈ દ્વારા યુવકના આપઘાત મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. યુવકના ભાઈનું માનવું હતું કે તેના ભાઈને પત્ની દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો અને તેના જ કારણે ભાઈએ આપઘાત જેવું અંતિમ પગલું ભર્યું છે. મૃતક યુવાનના ભાઈની ફરિયાદ બાદ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં સામે આવ્યું છે કે પત્ની પ્રેમી સાથે ભાગી જતા પતિએ આપઘાત કર્યો હતો. હાલમાં પોલીસે યુવાનના આપઘાત મામલે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી પત્ની દિવ્યા ચૌહાણ અને તેના પ્રેમી કેવિન પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
21/6/2025ના રોજ પાલ સુડાવાસ ખાતે રહેતા દીક્ષિતભાઈ નાઓએ આત્મહત્યા કરેલ છે. જે બાબતનો પોલીસ સ્ટેશનમાં જાણ થતાં ત્વરિત પાલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારી પહોંચી ગયો. ત્યાં ગળે ફાંસો ખાઈ ગયેલ હાલતમાં દીક્ષિતભાઈની ડેડ બોડી મળી આવેલ, જે અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ. અકસ્માત મોતની તપાસ દરમિયાન મરણ જનાર દીક્ષિતભાઈને તેમની પત્ની તરફથી શારીરિક માનસિક ત્રાસ હોવાની વિગતો સપાટી પર આવેલ. પ્રાથમિક તપાસમાં તેમજ ઊંડાણપૂર્વકની તપાસ દરમિયાન આ બાબત જણાઈ આવતા મરણ જનાર દીક્ષિતભાઈની પત્નીને કેવિન પટેલ નાઓ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. એ બધી વિગતો આવતા મરણ જનાર દીક્ષિતભાઈની બહેન મીનાક્ષી બહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી આગળની તપાસ હજુ પણ ચાલુમાં છે.